નમસ્કાર, નિર્માણ ન્યૂઝ સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો વડાપ્રધાન NarendraModi એ Gujarat માં ચૂંટણી પ્રચાર કર્યો હતો, ત્યારે કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ માટે આણંદ ખાતે તેમણે પ્રચાર અને પ્રસાર કર્યો હતો. ત્યારબાદ પ્રચાર બાદ કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણે નિર્માણ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ખેડા અને આણંદની જનતાને મળવા માટે આવ્યા હતા, ત્યારે વડાપ્રધાન NarendraModi ની સભામાં કેસરીયું વાતાવરણ જોઈને ઉમેદવાર અને કાર્યકર્તાઓમાં પણ જોમ પૂર્યો હતો.
લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આપણી સાથે આજે વાત કરવા માટે જોડાયા છે ખેડાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ સાથે વાત કરીશું. દેવસિંહ, ખાસ કરીને પાર્ટીએ તમને ફરી એક વખત ટિકિટ આપી છે, કેવી રીતે વિશ્વાસ પર ખરા ઉતરશો?
હું પહેલાં તો દેશના શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રીજી આદરણીય અમિત શાહજી, Gujarat ના લાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા પ્રાંતના અધ્યક્ષ આદરણીય CR પાટીલજી અને શીર્ષ નેતૃત્વ સૌનો હું આભાર માનું છું કે મને 2024ની ખેડા લોકસભાની ચૂંટણીનો ઉમેદવાર બનાવ્યો. મારામાં ક્યાંક મારા કામને જે પ્રકારે છેલ્લા 2014થી 24ના એ ગાળામાં 10 વર્ષથી આ ખેડા લોકસભામાં હું એક કાર્યકર્તા તરીકે કામ કરું છું, ત્યારે એ કામને પ્રોત્સાહન મળે એ હેતુથી આજે એમણે ફરીથી મને ઉમેદવાર બનાવ્યો છે.
દેવસિંહજી, વડાપ્રધાન NarendraModi એ જે 400 પારનું સ્લોગન આપ્યું છે, બેઠક પર તમે એ સ્લોગનને પૂરું પાડવા માટે કઈ રીતે અત્યારે કામ કરી રહ્યા છો?
આપણે જાણીએ છીએ કે દેશમાં 400થી પાર લોકસભાની સીટ જીતવા માટે, એટલા માટે દેશના આ માહોલને ધ્યાને રાખીને એક કાર્યકર્તાઓ માટે પણ લક્ષ્યાંક છે અને એનડીએ પર જે પ્રચંડ જનસમર્થન મળ્યું છે. 2014માં એક આશા સાથે દેશની જનતાએ મતદાન કર્યું અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોએ 272 પ્લસ માગી હતી, પરંતુ મોદી સાહેબના 13 વર્ષના શાસનકાળને, Gujarat ના મુખ્યમંત્રી કાળને જોયા પછી દેશને એક આશા ઊભી થઈ અને એ આશા સાથે એમણે મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટી એકલા હાથે સરકાર બનાવી શકે એટલી 282 બેઠકો મળી. કુલ મળીને પહેલીવાર 30 વર્ષ પછી પાર્ટીને અને આમ જોઈએ તો દેશમાં પહેલીવાર આવી સ્થિર સરકાર આવી 5 વર્ષના ગાળા દરમિયાન 2014થી 2019ની વચ્ચે. એ સમર્થન, જનસમર્થન ફરીથી એક જેને કહેવાય કે રાજનીતિક પોલિટિકલ એંગલથી જોઈએ તો લોકોમાં સામાન્ય રીતે એન્ટી ઇન્કમ્બન્સીની વાતો સાંભળી હતી, પણ પ્રો ઇન્કમ્બન્સીનો પ્રારંભ થયો અને 2019ની ચૂંટણીમાં જે બેઠકો તો એનાથી પણ વધારે બેઠકોમાં ઉમેરો થયો. ત્યારે દેશ સમક્ષ ભારતીય જનતા પાર્ટીનું એક લક્ષ્ય હતું કે 300 બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવે, એના બદલે દેશે 303ની બેઠકો આપીને પ્રચંડ જનસમર્થન આપ્યું. આજે 2024નો ગાળો છે. આજે આ 2024ના ગાળામાં 10 વર્ષના કુલ ગાળામાં એમાં પણ આપણે જાણીએ છીએ કે 2 વર્ષના વૈશ્વિક મહામારીના, જ્યાં સમગ્ર દેશ અને દુનિયામાં જે વાતાવરણ હતું એ મહામારીની સામે લડવા માટે આપણા કરતાં પણ વિકસિત દેશો જ્યાં પોતે અત્યંત વધારે સાધનો હોવા છતાં, સંસાધનો હોવા છતાં નિષ્ફળ પુરવાર થયા, ત્યારે ભારતે આ પડકારને ઝીલીને 140 કરોડની જનતાને બચાવવાનું આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં કામ કર્યું. અને જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે છેલ્લા 10 વર્ષમાં, સામાજિક આર્થિક પરિવર્તન જોયું છે, 25 કરોડ લોકો ગરીબી રેખામાંથી બહાર આવ્યા છે. હું એવું માનું છું કે ભારતના ઇતિહાસમાં એક એવો દસકો છે કે જે 7 અર્થમાં સુવર્ણકાળ કહી શકાય. ચાહે સુરક્ષા નીતિની વાત કરીએ, સમૃદ્ધિની વાત કરીએ, વિદેશ નીતિની વાત કરીએ, અથવા તો ઇન્ટરનેશનલ લેવલે ભારતે જે પ્રકારે પ્રગતિ સાધી છે, ત્યારે ભારતની આ પ્રગતિને ધ્યાને રાખીને એક ભારતની આ સરકારે, મોદી સાહેબના નેતૃત્વવાળી સરકારે એક અનુભવી સરકાર આવનારા 25 વર્ષમાં દેશને વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે કામ કરે છે, એક રોડ મેપ સાથે કામ કરે છે. એવા સમયે ખેડા લોકસભાની ચૂંટણી છે, ત્યારે ખેડા લોકસભાની જનતાએ પણ 10 વર્ષમાં હું જે કહું છું એ સરકારના લાભ પહોંચે છે, ગરીબનું કલ્યાણનું કામ થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર બન્યા છે, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકાય. અને દેશમાં ઘણીવાર એવું બનતું હોય કે આવા વિસ્તારોમાં જ્યાં ગ્રામીણ છે તે ગ્રામીણ વિસ્તારોમાં નાની મોટી જરૂરિયાતોને ધ્યાને રાખીને એમના ચાહે એગ્રીકલ્ચર બેઝ હોય, મેન્યુફેક્ચરિંગ બેઝ હોય, આ તમામ દિશાઓમાં કામ કર્યું છે અને સૌના આશીર્વાદ મને મળશે.
પછી ખાસ કરીને વાત કરીએ તો જો ચૂંટીને પાછા આવશો તો પ્રથમ તબક્કામાં કામ કયું રહેશે?
પહેલી વાત તો એ કે આપણે ત્યાં હમણાં જ દેશમાં લગભગ 1300થી વધારે રેલવે સ્ટેશનને રીડેવલપ કરવાનું માન્ય પ્રધાનમંત્રીશ્રીએ નક્કી કર્યું છે. એમનું માનવું છે કે રેલવેનું સ્ટેશન છે એ સિટીને બે ભાગમાં વહેંચે છે, તો એને જોડવાનું કામ કરે. તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને અમારા કેબિનેટ મંત્રી આદરણીય અશ્વિની વૈષ્ણવજીના આશીર્વાદથી અને સહકારથી હમણાં જ અમે નડિયાદનો એક રીડેવલપમેન્ટ રેલવે સ્ટેશન કરવાનો પ્રોજેક્ટ મંજૂર કરાવ્યો છે. અને આવનારા વર્ષોમાં એ પ્રોજેક્ટ, કારણ કે એની સાથે ઘણી બધી વસ્તુ જોડાયેલી છે, શહેરનું ડેવલપમેન્ટ તો છે જ, પણ ભવિષ્યમાં 25 વર્ષ પછી, કારણ કે અમારાથી માત્ર 6 કિલોમીટર દૂર બુલેટ ટ્રેનનું સ્ટોપેજ આવે છે, એટલે અને આગળ આણંદ છે, તો ફ્યુચરમાં નડિયાદ આણંદ વચ્ચે આ લોકોની અવર જવર વધે અને એને ધ્યાને રાખીને એક પ્રકારના બીજા સંસાધનો ઊભા થાય. કુલ મળીને આ એક એવો ડેવલપમેન્ટ કરવાનો ઈરાદો છે કે જે એકી સાથે આ કોન્સ્ટિટ્યુન્સીને ઉપાડી લે, કારણ કે બાકીનું ક્ષેત્ર નાના મોટા ગ્રામીણ વિસ્તાર છે.
દેવસિંહ, કઈ ટર્મમાં કયા કામો અધૂરા રહી ગયા હતા, જો બીજી ટર્મમાં ચૂંટાશો તો પૂરા કરશો, એવા કયા કામો છે?
એવા વિશેષ કામ તો કોઈ રહ્યા નથી, પરંતુ જેમ કહ્યું કે શરૂઆતના તબક્કામાં આ અમારે ત્યાં જે કોવિડ મહામારી આવી ત્યારે લોકોના મનમાં જે નોર્મલ રૂટ હતા આપણા ટ્રેનોના, એ હંમેશા મનમાં હોય છે કે અમારા વિધિવત બસ જે પૂર્વવત સ્ટોપેજ હોય એ શરૂ થાય. હું આપને કહું કે દેશમાં કુલ મળીને આખા દેશમાં એક એક્સરસાઇઝ ચાલે છે કે આપણે જે કોવિડ પહેલાં સ્ટોપેજ હતા એ કેવી રીતે આપી શકીએ અને વધારાની ટ્રેનો, કારણ કે આજે અઠવાડિયાની એક આપણે ત્યાં નવી ટ્રેન આવે છે જ્યાં એક કોચ નહોતો બનતો, ત્યારે એના રૂટ એને સાથે ગોઠવીને અમદાવાદ અને વડોદરાની વચ્ચે આ અતિ મહત્ત્વના નડિયાદ સ્ટેશનને વધુમાં વધુ રેલવેની સગવડો મળે એ અત્યંત જરૂરી છે. અને ખાસ કરીને જ્યારે ફ્રેટ કોરિડોર અહીંથી જાય છે, સૌથી મોટો હિસ્સો Gujarat માંથી જાય છે અને ખેડામાંથી પણ પસાર થાય છે, ત્યારે એનો લાભ ખેડાની જનતાને મળે એ માટેનો પણ અમે ખૂબ એક ઇન્ક્લુઝિવ એક પ્લાન વિચારી રાખ્યો છે કે એનું જ્યારે એક સ્ટેશન એવું આવે કે જ્યાં ગુડ્સની અવર જવર પણ થઈ શકે. એટલે
છેલ્લો અને અંતિમ સવાલ કે દેવસિંહ જો જીતશે તો કેટલી લીડથી જીતશે અને દેવસિંહ ચૌહાણને જ લોકો કેમ મત આપે અથવા તો ભાજપને જ કેમ મત આપે, એના મુખ્ય 5 કારણો કયા હશે?
પહેલી વાત તો જન સમર્થન મેળવવા માટે એક વિશ્વાસ જરૂરી હોય જનપ્રતિનિધિમાં અને જનપ્રતિનિધિના જીવનને અને જનપ્રતિનિધિના કામને, કારણ કે હવે આપણે ત્યાં પોલિટિક્સ ઓફ પરફોર્મન્સનો સમય શરૂ થયો. જે રાજનીતિમાં ચૂંટાવું મહત્ત્વનું નથી, ચૂંટાયા પછી ડિલિવરી કરવી અને એ ડિલિવરીને જોઈને લોકો મત આપે. હું એવું મારો ભરોસો એવું કહે છે કે આ વખતની ચૂંટણીમાં અને જ્યારે ખેડા લોકસભામાં મોટી સંખ્યામાં મતદાન થશે તો હું 7 લાખથી લીડથી પણ વધારે જીતી શકું એવો મારો વિશ્વાસ મને દેખાય છે.
ચોક્કસથી આ હતા ખેડાના ઉમેદવાર દેવસિંહ ચૌહાણ. કહી રહ્યા છે કે વડાપ્રધાન NarendraModi પણ આજે અહીં સભામાં હતા અને તેમનો પ્રચાર કર્યો હતો અને વડાપ્રધાન NarendraModi એ પણ દેવસિંહ ચૌહાણ વતી આજે સભામાં જે પ્રચાર કર્યો હતો તેને લઈને ચોક્કસ રીતે લાગી રહ્યું છે કે દેવસિંહ ચૌહાણ પણ પોતે કહી રહ્યા છે કે અમારી બેઠક છે કે અમારી જે સીટ છે એ 7 લાખથી વધુની લીડ કાઢશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો Gujarat માં આણંદ, સુરેન્દ્રનગર અને